ચેનલ છે હા યુટ્યુબ ચેનલ છે હા એટલે કઈ રીતનું આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છે ભાઈ હા યુટ્યુબ ચેનલમાં આપણે ઓડિયો મૂકીએ છે મૂકો છો એમ ને તો પછી આપણે આપણી અત્યારે પચાસ વર્ષની ઉંમર છે અહીંયા સુરતમાં લેડીઝ ટેલરની દુકાન છે અને પોતાનું મકાન છે મહિને એક હજાર રૂપિયા કમાઈ છીએ છે તો આપડી લાયું પાત્ર હોય એટલે મેં કીધું પૂછી આ તમારો વિડીયો મહેશભાઈ કે મહેશભાઈ શું ના હરેશભાઈ હા એ મેં જોયું પરેશભાઈ ને હરેશભાઈ હા હરેશભાઈ હા મેં જોયું એટલે એટલે મેં કીધું તમારી પાસે કોઈ પાત્ર હોય

એ લોકો એમ કે કે આમ ને તેમ ને ઈ જ લોકો પેલા બોલી છે મેં કીધું પછી કોને એની વાત કરે ના સાહેબ એવું એમાં એવું હોય તમને તમારો જ નંબર અમે નાખી દઈએ બરોબર છે હા કેવાનું એવું છે તમને જો કોન્ટેક કરે તમે જ વાત તમારી રીતે કરી લેવાનું પછી એમ નહીં હવે લે હવે લેડીસ ના નંબર તમે આમાં નાખો છો કે પછી પ્રાઇવેટ રાખો કેવાનું એવું છે લેડીસ ના નંબર અમે તમને આપશું એટલે આપડે ક્યાં ને જો ભાઈ તમે સમજી લ્યો હવે તમે હું ટેલર નું કામ કરું મને ભાવે તો હું કપડા સીવા રાખું ને ના પાડી દઉં મને ટાઈમ નથી વાત પતી જાય ને હા બરોબર હવે એક અહીંયા વલસાડ નું પાત્ર હતું તો એક બીજું રાજકોટ નું હતું તો આ લોકો એમ કે કે તમે comment box માં તમારું નામ લખો ને આમ લખો ને તેમ મેં કીધું ભાઈ હવે એવું બધું મને આપણને મેં કીધું થોડુંક ભણતર ઓછું છે એટલે મેં કીધું એવું હોય તો તમે ડાયરેક્ટ પૂછી જુઓ ને ઓડિયો તો તમારી પાસે છે જ આપડો તમે તમે સંભળાવી દયો એને આવે તો ઠીક છે નકર ક્યાં આપડે જબરજસ્તી શોધાય બરોબર બરોબર

હા ઓડિયા માટે આપડે બોલી રેકોર્ડિંગ થાય ને હા હા અને બીજો ફોટો મોકલાવો પડે હા ફોટો મોકલાવો પડે હા તો હું તમને આ નંબર ઉપર થોડીક વાર માં કરું બરાબર હા અને મારું કહેવાનું છે અમારે એવું છે તમારે લગ્ન થાય તમારે કોન્ટેક કરે તો અમને તમારે કેવું પડે હા એ તો લે એ જો કોઈ પણ વસ્તુ વડે તમારે આ તમે આ તમારું ગામ સૌરાષ્ટ્ર કે પછી સાણંદ ના સૌરાષ્ટ્ર

અરે અમારી શું છે યુટ્યુબ ચેનલ માંથી તમને પાત્ર મળ્યું છે ઓડિયો તમારો મૂકીએ સામે સામે બોલો છો એ પછી તમને યુટ્યુબ ચેનલ થી અમારા બે છોકરા આવે તમારા લગ્ન કરાવી દે અમારી જવાબદારી આવે અને એ વાત તમારી લાખ ની આપણને તમારું આરે મેળ આવે એવું બોલા લોકો તો આપણને અગાવાજ બધી ના અમારે એવું સાહેબ એવું ન ચાલે અમારું YouTube ચેનલ માં એવું છે કે અમારે જવાબદારી લેવી પડે સામે સામેવાળી છોકરીની હોય બરોબર છે તમારી જવાબદારી લેવી પડે કોરોટ મેરેજ કરાવવા પડે બરોબર છે ઘરે પહોંચાડવાની જવાબદારી પછી પાછળથી તમે એમ ક્યો તો મને નંબર આપો તો એ ભાઈને કહો કે આપડું પરણાઈ ન હોય ગઈ એવું નહીં કરવાનું ભાઈ હા એ વાત બરાબર નઈ નઈ બરાબર હા એક બેન નો ફોન આવ્યો તો તો મને કીધું મને કે લગ્ન કરવા છે મારે બરાબર એટલે મેં કીધું તમારે કોરટ મેરેજ કરવાના હોય બરાબર અમારા છોકરા ભેગા આવે તો જ અમે વાત કરીએ કે કે એઈ રીતે નઈ તું કો રેવા દયો તો હા એ વાત બરાબર છે ને હા હારું તો તમે આરા સુરત માં જ રહ્યો છો ને હા ઓહો नाम हो के तो पहला बोलो मुकेश भाई मुकेश भाई आ, मुकेश भाई आखो नाम लखो पर हां आखो नाम लखो मुकेश भाई करसन भाई मुकेश भाई करसन भाई सूरत बराबर ना हां हां अने एकला जियो सो हां एकलो ओहो आ तो तुम्हारा ऑडियो मिक्स हो बराबर है हां अने तुम्हारा फोटो मोकली दो बीजू कोई हां हो हां हां के हूं तुमने हां सामने थी फोन करियो हो हां चलो कर ये सर